નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. તાપી જિલ્લાના બે દિવસીય પ્રવાસે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતના ફાર્મની મુલાકાત લીધી હતી. ફાર્મની મુલાકાત બાદ પરત ફરતા માર્ગમાં રાજ્યપાલ શ્રીએ માર્ગ કિનારે ખેતરમાં ખેડૂતોને શેરડીની કાપણી કરતા જોઈ પોતાનો કાફલો અટકાવ્યો અને સ્વયં ખેડૂતો સાથે ખેતરમાં ઉતરીને શેરડીની કાપણી કરી હતી. રાજ્યપાલશ્રીએ ખેડૂતો સાથે સાદગીપૂર્વક વાતચીત કરી, તેમના અનુભવ જાણી અને શ્રમજીવી જીવન પ્રત્યેનું સન્માન વ્યક્ત કર્યું હતું. આ ઉપરાંત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામના પટેલ ફળિયા ખાતે રહેતા સિત્તેર વર્ષીય દલપતભાઈ રત્નાભાઈ ગામિતના ઘરે પરંપરાગત આદિવાસી ભોજનનો સ્વાદ માણ્યો હતો. આ પ્રસંગે શ્રી આચાર્ય દેવવ્રતજીએ દેશી જુવારના રોટલા અને ચૂલા પર બનેલા આદિવાસી વ્યંજનોને આરોગી આ ખોરાક ખૂબ જ આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ હોવાનું જણાવ્યું હતું. આ તકે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, રાજ્યપાલ શ્રીના પરિસહાયક શ્રી બલરામ મીના, પોલીસ અધ્યક્ષ શ્રી જશુભાઈ દેસાઈ તેમજ અન્ય અધિકારીઓએ પણ રાજ્યપાલ શ્રી સાથે ભોજન ગ્રહણ કર્યું હતું.